ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. રાજા વીર વિક્રમ વેતાળની કથાઓ રોમાંચક છે, તેમાં ભરપૂર રંજન અને બુદ્ધિ ચાતુર્ય છે. તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું રાજા વીર વિક્રમ અને વેતાળની કથા, જેમાં રત્નાવલી અને ખાપરો ચોરની વાર્તા આવે છે. વાર્તા 16મી, રત્નાવલી અને ખાપરો ચોર. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. રાજા વીર વિક્રમ સિદ્ધવડ પર ચડી મરદાને બગલમાં દાબી નીચે લઈ આવ્યું. મરદો ડાયું થઈને એના ખભા પર ચડી ગયું. રાજા વીર વિક્રમે ચાલવા માંડ્યું. થોડે ચાલ્યો હશે ત્યાં વેતાલે કહ્યું, રાજા, વાટ ઘણી લાંબી છે, તેથી રસ્તો ખૂટાડવા હું તને એક વાર્તા કહું છું, તે તું સાંભળ. આમ કહી વેતાલે વાર્તા શરૂ કરી. અયોધ્યા નગરીમાં વીરકેતુ નામે એક રાજા હતો. રત્નદત્ત નામનો શેઠિયો ત્યાંનો નગર શેઠ હતો. તે રતનદત્તને સંતાનમાં માત્ર એક દીકરી હતી, તેનું નામ રત્નાવલી. રત્નાવલી જેવી રૂપવતી હતી તેવી જ ગુણવંતી હતી. તેના રૂપગુણની ખ્યાતિ સાંભળી રાજાઓ પણ એના હાથની માંગણી કરતા, પણ રત્નાવલી કોઈને હા નહોતી પાડતી. એકની એક દીકરી એટલે માતા પિતા એના પર દબાણ નહોતા કરતા, એટલે એને મનગમતો વર પસંદ કરવાની છૂટ આપી હતી. એકવાર રત્નાવલી તેની સહિયરો સાથે વાત કરતી હતી. વાત વાતમાં વર કેવો હોવો જોઈએ એની ચર્ચા ચાલી. સહિયરોએ કહ્યું, વર રૂડો રૂપાળો હોવો જોઈએ. રત્નાવલીએ કહ્યું, વર રૂડો રૂપાળો ન હોય તો ચાલે, પણ ધીરને વીર હોવો જોઈએ. એક સહિયરે કહ્યું, એટલે ખાડા ખખડાવે એવો એમને? રત્નાવલીએ કહ્યું, ખાડા ખખડવામાં વીરત્વ છે એમ હું નથી માનતી. માણસ ગમે તે ધંધામાં વીરત્વ બતાવી શકે છે. પેલી સહિયર જોરથી હસી પડી અને બોલી, ત્યારે તો પેલો ખાપરો ચોર પણ વીર. જોને, રોજ કેટલી ચોરીઓ કરે છે તોય પકડાતો નથી. તારા શાસ્ત્ર પ્રમાણે તો એ સૌથી મોટો વીર ખરો ને? રત્નાવલી બોલી, સ્ત્રી મન પર લે તો ગમે તેવા દુર્જનને સર્જન બનાવી શકે છે. સહિયરોએ ટોણો માર્યો, તો તું ખાપરાને જ પરણને. દુર્જનને સજ્જન બનાવવાની તારી હોંશ પૂરી થશે અને દુનિયાને એક દાખલો મળશે. રત્નાવલી પણ જુસ્સામાં ને જુસ્સામાં બોલી ઉઠી, ખાપરાને પરણું કેમ ન પરણું, એને જ પરણીશ. હવે સહિયરો બધી ભોઠી પડી. એમણે નહોતું ધાર્યું એવું બની ગયું હતું. ખાપરો જબરો ચોર હતો. રોજ એના નામે કંઈ ને કંઈ ફરિયાદ રાજાના કાને આવતી. રાજાએ ગામમાં કડક બંદોબસ્ત કર્યો તોય ચોરીઓ અટકી નહોતી. છેવટે એક રાત્રે રાજા પોતે ચોરને પકડવા વેશ પલટો કરીને નીકળ્યો. મધરાતે એક માણસને બેધડક ચાલી જતો જોયો. રાજાને થયું કે ચોકિયાત હશે, એટલે એણે પૂછ્યું, તમે કોણ છો? જવાબ મળ્યો, ચોર છીએ, પણ તમે કોણ છો?
અણધાર્યો જવાબ સાંભળી રાજા ચોંક્યો, પણ તરત જ સ્વસ્થ થઈ તેણે હસીને કહ્યું, અમે પણ ચોર છીએ. ચોરે કહ્યું, તો ચાલો, બેય સાથે ચોરી કરીએ. પછી ઉમેર્યું, પણ સાંભળો, હું ત્રણ ઘેર ચોરી નથી કરતો. ગરીબના ઘરમાં, માંગણના ઘરમાં ને કંજૂસના ઘરમાં. કારણ, ગરીબના ઘરમાં કંઈ લઈએ તો બાપડો આમેય ભૂખે મરતો હોય ને વધારે ભૂખે મરે. માંગણના ઘરમાં ચોરી કરીએ તો કદાચ માલ મળે પણ ખરો, પણ એ બધું અહીંથી તહીંને માંગી તાંગીને ભેગું કરેલું હોય. એ લઈએ તો નિસાસો પડે. અને કંજૂસને ધન તો આપણે નહીં ચોરીએ તોયે એના હાથમાં રહેવાનું નથી, એ ચોરાયેલું જ છે. એવી ચોરાયેલું ચોરવામાં મજા નહીં. ચોરી કરવા માટે દુનિયામાં શ્રીમંતો ક્યાં ઓછા છે? રાજાએ કહ્યું, ખરું કહ્યું. આ તો આપણે આજે રાજાને જ ઘેર ચોરી કરીએ. એ રૈયતને લૂંટે ને આપણે એને લૂંટીએ. ચોરે કહ્યું, બહુ સરસ વાત કરી. આમ રાજાએ પોતાના ઘરમાં ચોરી કરાવી. સારી પેઠે ધન લઈને ચોર બહાર નીકળ્યો. એની સાથે રાજા પણ પોટલું ઉપાડીને ચાલ્યો. બંને ચોરને ઘેર પહોંચ્યા. રાજાને બહાર ઊભો રાખી ચોરીનો માલ લઈને ચોર ઘરમાં ગયો. દરમિયાન એક છોકરીએ આવી રાજાને ઈશારો કરી કહ્યું, ભાગો, નહીં તો હમણાં ખાપરો તમને મારીને દાટી દેશે. એનું ઘર જોઈ જનાર કોઈને એ જીવતો રાખતો નથી. રાજા સમજી ગયો. તરત એ ત્યાંથી છટક્યો અને પોતાના મહેલમાં પહોંચી ગયો. બીજે દિવસે રાજાએ સૈન્ય તૈયાર કર્યું ને ખાપરાના ઘરને ઘેરી લીધું. એણે ખાપરાને જીવતો પકડ્યો. એની બધી માલ મિલકત જપ્ત કરી. જેનો જેનો માલ ચોરાયો હતો એ તમામને રાજાએ બદલો આપ્યો અને ખાપરાને નગરના ચોકમાં સૂળીએ ચડાવવાનો હુકમ કર્યો. ખાપરાને ઊંટ પર બેસાડી આખા ગામમાં ઢંઢેરા સાથે ફેરવવામાં આવ્યો. ફરતો ફરતો ખાપરો આ વરઘોડો રત્નાવલીના ઘર આગળ આવ્યો. એ વખતે રત્નાવલી તેની સહિયરો સાથે ઘરમાં ફૂલદોલના ઉત્સવની તૈયારીઓ કરતી હતી. ત્યાં ઢંઢેરો સંભળાયો, સૂળીએ ચડવા જતા ખાપરાનો વરઘોડો, સૂળીએ ચડવા જતા ખાપરાનો વરઘોડો. આ સાંભળી એક સહિયરથી ન રહેવાયું. એણે રત્નાવલીની મશ્કરી કરી, અલીએ, તારા વરનો વરઘોડો આવ્યો, લગ્ન ક્યારના છે? એ ઢુકડા જ છે, કહેતી રત્નાવલી ઊભી થઈ અને પસાર થતા ખાપરાના વરઘોડાને ઝરૂખામાંથી જોઈ રહી. જોતાં જોતાં એની આંખોમાં આંસુ આવી ગયા. એ મનમાં બોલી, દુર્જનને સૂળીએ ચડાવવો એ શું દુર્જનતાનો અંત આણવાનો એકમાત્ર ઉપાય છે? તરત જ એ પિતાની પાસે દોડી ગઈ. પછી કહે, પિતાજી, ખાપરાને છોડાવો. તમે નગર શેઠ છો, રાજા તમારું માનશે. રત્નદત્તે કહ્યું, ખાપરો મહાભયંકર ચોર છે. રાજા કોઈ હિસાબે એને માફ નહીં કરે. રત્નાવલીએ કહ્યું, શું તમારા જમાઈને પણ રાજા માફ નહીં કરે? રત્નદત્ત ચોંક્યો. તેણે કહ્યું, જમાઈ? કોણ જમાઈ? શાંતિથી રત્નાવલીએ કહ્યું, ખાપરો તમારો જમાઈ. હું મનથી એને વરી ચૂકી છું.
રતનદત્તને પણ માથે જાણે આભ તૂટી પડ્યું. એણે કહ્યું, તું આ શું બોલે છે દીકરી? રાજા મહારાજાઓના માગા તે ઠેલા પાછા ઠેલ્યા અને હવે તું આ ચોરને પરણવાનું કહે છે? રત્નાવલીએ નમ્રતાથી કહ્યું, હા પિતાજી, એ જ મારો વર, બીજા મારે ભાઈ બાપ. રત્નદત્ત ઘવાઈને ચૂપ થઈ ગયો. શું બોલવું તે તેને સૂઝ્યું નહીં. દીકરી ગાંડી હતી, ગાંડી કે મૂર્ખ ન હતી એટલે એને શબ્દોને હસી કઢાય એવું નહોતું. વળી દીકરીને વર પસંદ કરવાની પોતે છૂટ આપેલી હતી. એ સમજી ગયો કે દીકરીએ સમજી વિચારીને જ આ નિર્ણય લીધો છે, એમાં કંઈ ફેરફાર થવાનો સંભવ નથી. તેથી મનનો આઘાત મનમાં દબાવી દઈ રત્નદત્ત દોડતો રાજાની પાસે ગયો. તેણે રાજાને અરજ કરી, મહારાજ, ગમે તો મારી બધી મિલકત તમે લઈ લો, પણ આ ખાપરા ચોરને છૂટો કરો. રાજાને નવાઈ પામી કહ્યું, ખાપરાને હું કોઈ હિસાબે નહીં છોડું, પણ એકાએક તમને ખાપરા પર આટલી બધી લાગણી થઈ આવવાનું કારણ શું? રતનદત્તે કહ્યું, મહારાજ, મારી દીકરીનો એ વર છે. રાજાને પણ નવાઈ લાગી. તેણે કહ્યું કે હું જાણું છું, તમારી દીકરી તો હજુ કુંવારી છે, તો એનો વર ક્યાંથી આવ્યો? રત્નદત્તે કહ્યું, મહારાજ, મારી દીકરી એને મનથી વરી ચૂકી છે. હવે રાજાનું મન બીજા વિચારે ચડ્યું. એણે રત્નાવલીના પ્રેમની પરીક્ષા કરવાનું મન થઈ આવ્યું. તેણે કહ્યું, એક શરતે છોડું, ખાપરાને બદલે જો તમારી દીકરી સૂળીએ ચડે તો. રતનદત્તે કહ્યું, દીકરીને બદલે હું સૂળીએ ચડવા તૈયાર છું. રાજાએ કહ્યું, એ ન ચાલે. એકની એક દીકરીને સૂળીએ ચડાવવાની વાતથી રત્નદત્ત ગાંડા જેવો થઈ ગયો. પણ રત્નાવલી હરખાઈને બોલી ઉઠી, હું જાઉં છું સૂળીએ ચડવા. આટલું બોલી રત્નાવલીએ સૂણી ટીંબા તરફ દોડ મૂકી. રત્નાવલીની પાછળ એના માતા પિતા, સગાવ્હાલા અને સહિયરોનું ટોળું ચાલ્યું. સૂણી ટીંબે સૂણી ખોડાઈ ગઈ હતી અને ખાપરાને સૂળીએ ચડાવે એટલી જ વાર હતી ત્યાં રત્નાવલીએ હાથ ઊંચો કરી બૂમો પાડતી આવી પહોંચી. થોભો, થોભો, સબૂર, સબૂર, રાજાજીનો હુકમ છે, ખાપરાને હું સૂળીએ ચડાવવાનો નથી, સૂળીએ તો મને ચડાવવાની છે. બધા નવાઈ પામી ગયા કે નગર શેઠની દીકરીને આ શા સારું સૂળીએ ચડાવવાની હોય, એણે શું ગુનો કર્યો હશે? પણ રત્નાવલી ફરી ફરી કહેતી હતી, કોટવાલ, ખાપરાને નહીં, મને સૂળીએ ચડાવો, રાજાજીનો એવો હુકમ છે. કોટવાળ પણ વિસામણમાં પડી ગયો. ખાપરો પણ કશું સમજ્યો ન હતો. બસ એને એટલું થયું ખરું કે આ બાઈ કોઈ રીતે મને બચાવવા માગે છે. એ જમાનામાં મોતની સજા એકને બદલે બીજો ભાગ માગી શકતો હતો, એટલે ખાપરો વિચારવા લાગ્યો કે આ બાઈએ શું મારા બદલે પોતે સૂળીએ ચડવાનું માગી લીધું હશે? આવડી નાની વયે એ સૂળીએ ચડે અને હું છૂટો ફરું? ચોરીઓ મેં કરી એની સજા આ બાઈ ભોગવે, શા સારું?
મેં વળી એવા ક્યારે એવું કયું પુણ્યકર્મ કર્યું કે આવી બાઈ મારે માટે મરવા તૈયાર થઈ? એના મુખમાંથી ભારે નિસાસો નાખી અને નીકળી ગયો. અરે રે, હું નીતિથી રસ્તે ચાલ્યો હોત તો કેવો સુખી થાત. બરાબર એ જ વખતે રાજા આવી પહોંચ્યો. ખાપરા ચોરના મોંમાંથી નીકળેલા શબ્દો તેણે સાંભળ્યા પણ ખરા. રત્નાવલીએ રાજાને પ્રણામ કરી કહ્યું, મહારાજ, ખાપરા ચોરને બદલે મને સૂળીએ ચડાવવાનું આપે કહેલું છે. રાજાએ કહ્યું, મેં તો ખાલી ગમત ખાતર એવું કહેલું, બાકી ગુનો એક જણ કરે અને સજા ભોગવે એવી વાત બીજો સજા ભોગવે એવી વાત હું માનતો નથી. એવું કરવું એ ન્યાય સંગત પણ નથી, એટલે ખાપરાએ જ સૂળીએ ચડવું પડશે. ખાપરો તો એકદમ ખુશ થઈ ગયો. ન્યાયનો જય હો, નીતિનો જય હો. નવાઈ પામી રાજાએ કહ્યું, આલ્યા, તું અઢંગ ચોર, ચીભડું વાઢે તે માણસને વાઢનારો, તું ન્યાયનીતિમાં શું સમજે? ખાપરાએ કહ્યું, ઘડી પહેલાં નહોતો સમજતો એટલે સૂળીએ ચડવાનું જાણી રડતો હતો. હવે સમજું છું એટલે હસું છું અને રાજી ખુશીથી હું સૂળીએ ચડું છું. ખાપરાના મોંએ આવા શબ્દો બોલતા સાંભળી રાજા નવાઈ પામી ગયો. રત્નાવલીએ કહ્યું, મહારાજ, તમે ખાપરાને સૂળીએ ચડાવશો તો હું એની પાછળ માથું પટકીને મરીશ. રાજાએ કહ્યું, પણ તું ક્યાં એને પરણેલી છે? તું તો અવલ કુંવારી છે. રત્નાવલીએ કહ્યું, હું કુંવારી છે પણ ખાપરાને મનથી વરી ચૂકી છે. મારો વર ચોર તરીકે મરે એ મને પસંદ નથી. એ મરશે ત્યારે ધીરવીર નર તરીકે મરશે. એવી રીતે મરવાની એને તક આપો મહારાજ. રાજા વિચારમાં પડી ગયો. પછી એણે કહ્યું, ભલે, તારી અરજ મંજૂર કરું છું. મારી રયતની દીકરી એટલે તું મારી પણ દીકરી. તારો વર ધીરવીર નર તરીકે જીવે અને મરે એ જોવું મને પણ ગમશે. તરત જ એણે કોટવાલને હુકમ કર્યો, ખાપરાને ચોડી દો. ગમગીન વાતાવરણ એકદમ આનંદ ઉલ્લાસમાં ફેરવાઈ ગયું. વાત પૂરી કરી વેતાલે રાજાને કહ્યું કે હે રાજા, તું તો ચતુર સુજાણ છે, તો કહે, રાજા, રત્નાવલી અને રત્નદત્ત ત્રણેયમાં મોટું મન કોનું? જાણવા છતાં જો નહીં બોલે તો તારા મસ્તકના હું 100 ટુકડા કરી નાખીશ. બોલે તો મરદું ભાગી જાય. અને વિક્રમને બોલવું નહોતું તો એ બોલવું પડ્યું અને કહ્યું, સૌથી મોટું મન નગરશેઠ રત્નદત્તનું, રત્નાવલીના પિતાનું. વેતાળે પૂછ્યું, કેવી રીતે? ઢગલો દીકરીઓ હોય ને એમાંથી કોઈ એક મોતની સજા પામેલા ચોરને પરણવાનું કહે તો પણ બાપને ન ગમે, તો આ તો એકની એક સાત ખોટની દીકરી ચોરને પરણવા તૈયાર થઈ ગઈ, છતાં દીકરીનું દિલ દુભાય નહીં એટલા માટે મન કાઠું કરી એણે એમાં સંમતિ આપી હતી અને પોતાની તમામ માલ મિલકત તથા પ્રતિષ્ઠા હોડમાં મૂકી દીધા હતા. એ કંઈ જેવી તેવી વાત ન હતી. આટલું કહેતામાં તો મરદું છટક્યું ને ફરી ઝાડ પર લટકી ગયું. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.